નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઘોઘંબા તાલુકાના વાવ બાકરોલ ગામના નિવાસી સુરેશભાઈ કાનાભાઈ બારિયા આજે બપોરે ફરજ પૂરી કરીને આસોદ નજીક આવી રહેલી રિલાયન્સ કેમરો કંપનીમાંથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન હાલોલના જ્યોતિ સર્કલ નજીક તેમની બાઇક અને એક કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોની ભીડ એકત્ર થઈ હતી. ઈજા પામેલા સુરેશભાઈને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ દ્વારા હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને અકસ્માત બાબતે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવ્યા હતા.